હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં અને મજામાં જ રહેજો. આપણે આજે એમઆઈ કંપનીનું ટીવી છે, જે હું તમને બતાવીશ, તે આપણે ખોલવાનું છે અને તેમાં જોઈ શકો છો કઈ રીતના ફોલ્ટ આવે છે તે પણ બતાવી દઉં છું. આ એમઆઈ કંપનીનું ટીવી છે, જે ચાલુ કર્યા પછી આવી રીતના આવી ને વયું જાય છે. તે આપણે ખોલી અને જોવાના છે આમાં ફોલ્ટ શું છે એ. અને જોવાના છે આમાં ફોલ્ટ શું છે એ. આને ખોલીશું. જે જોઈ શકો છો, આમાં ઝાઝા બધા બોલ છે, તો થોડીક વાર લાગશે. તો હું એક એક બોલ ખોલીશ. ફટાફટ ખોલ. એક હાથે તો કામ નથી. હાલો મિત્રો, જોઈ શકો છો અહીં બધીમાં બોલ હતા જે મેં ખોલી નાખ્યા છે. હવે આપણે આનું ઢાંકણું છે આ ઓપન કરીશું. આવી રીતના આને ઓપન કરીશું ને આ જોઈ શકો છો મિત્રો, આ અંદરનું બધો માલ પોટલો છે. આ બધો માલ પોટલો છે અંદરનો, જોઈ શકો છો.
હવે આપણે આને આ ભાગને અલગ કરી નાખશું અહીંથી, જોઈ શકો છો. હવે હું તમને અલગ કરી આ બધી વાયરું છૂટા કરીને તમને પાછું બતાવું. જોઈ શકો છો મિત્રો, આ છે એલઈડીનું કાર્ડ. તેમાં આ કેપેસિટર છે જે 330 53 વોલ્ટનું છે, તે ખરાબ છે. આપણે પહેલાં બદલાવશું, પછી જો આગળ ફોલ્ટ હશે તો આપણે આખું ટીવી ખોલી ને તમને બતાવવામાં આવશે, એટલે બ્લોકમાં બન્યા રહેજો. જોઈ શકો છો મિત્રો, આ કેપેસિટર છે તે ફૂલેલું છે, આપણે આને બદલાવશું. આ કેપેસિટર છે તે બદલાવ્યું. જો ટીવી ચાલુ થઈ જાય તો હું તમને આખું ટીવી બતાવીશ ચાલુ કરીને, અને ન થાય તો આખું ટીવી ખોલી. તો મિત્રો, આ છે જે કેપેસિટર ફૂલી ગયું હતું તે આપણે નવું નાખવાના જ છે. આમાં આ કાર્ડમાં આપણે આને નાખવાનું છે. તો હાલો હું તમને હવે ફિટ કરી ને બતાવું. હાલો મિત્રો, આ થઈ ગયું છે પેક. હવે આપણે આને ચેક કરીશું. આ થઈ ગયું ચાલુ. હવે અહીંયા લાઇટ થાય છે લાલ લાલ. લાઇટનું ચાલુ કરીશું. જોઈ શકો છો ચાલુ, આ કમ્પ્લીટ ચાલુ થઈ ગયું છે મિત્રો, જોઈ શકો છો. મિતાસીનું છે, કમ્પ્લીટ ચાલુ. હવે આમાં આપણે ચિત્ર જોઈ હું તમને બતાવીશ, બના રહેજો બ્લોકમાં. મિત્રો, આ એનું પુરજું છે જે આપણે આમાં ફિટ કરીશું. આગળ હું તમને ફિટ કરી બતાવી દઉં. જે આપણે પહેલાં ઓપન કર્યું હતું તે આ આવી રીતના આવશે, આવી રીતના ફિટ થશે, જોઈ શકો છો. ચાલો તો હવે આને ફિટ કરીએ. શકો છો મિત્રો, આને આપણે હવે ફિટ કરીશું.
બાબા, તમારે શું છે?
કમ્પ્લીટ ચાલુ થઈ ગયું છે.
બંધ થઈ ગયું.
એ ડિસ્કો કરે.
મિત્રો, હવે આપણે ટીવી છે તેને ચાલુ કરીશું. ચાલુ થાય છે, જોઈ લો.
ચાલુ જોઈ શકો છો.
माँ का फोन तो उठा ना। लेकिन माँ ऐसे फोन नहीं करती सामने से।
હવે આપણે મળશું આગલા લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો.
उठा के देखो एक बार।